નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને ધોરણ છમાં આવ્યા પછી ખૂબ જ સારી મહેનત કરતા હશો. આ અગાઉના વિડીયોમાં આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનનું જે પહેલું પ્રકરણ છે કે ચાલો ઇતિહાસ જાણીએ, ત્યાં ભૂમિના નામ સુધી પહોંચ્યા હતા. હવે આપણે આગળ વધશું અને I hope કે તમે જે અગાઉનો વીડિયો હતો એ સંપૂર્ણ જોયો હશે અને સરખી રીતે સમજ્યા પણ હશો અને સાથે મેં તમને જે અંડરલાઇન કરાવી હતી તમે બધી રીડ પણ કરી લીધી હશે. જો વિદ્યાર્થી મિત્રો, આ જેટલી અંડરલાઇન તમને કરાવી છે, જો તમે સરખી રીતે વાંચી લીધી, સરખી રીતે સમજી ગયા, તો તમને આ ચેપ્ટર એકદમ સરળતાથી સમજાઈ જશે. અને આવી રીતે આપણે બધા ચેપ્ટર શીખવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ ભૂમિના નામથી કે ભારત દેશનું નામ જે છે એ ભારત પડ્યું તો કઈ રીતે પડ્યું? આ એક ખંડ છે, એક જગ્યા જગ્યા છે. ઓકે, ભારત કહેવાનો, ઇન્ડિયા કહેવાનો, હિન્દુસ્તાન કહેવાનો, તો કઈ રીતે? આના પાછળનું કારણ શું છે એ આપણે જાણીએ. તો જુઓ, ભૂમિનું નામ એટલે કે આપણા ભારત દેશનું નામ જે ભારત કહેવાનું એ કયા કારણોસર? આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, એક તો ઇન્ડિયા અને બીજું જે છે ભારત. ઓકે, ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે, યાદ રાખજો. ઇન્ડસ શું છે તમને જણાવું છું, જેને સંસ્કૃત ભાષામાં શું શબ્દ કહેવાય છે? સિંધુ. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે ભારત દેશ છે ત્યાંથી ઉત્તરમાંથી હિમાલય, ઉત્તરના હિમાલયમાંથી નદી નીકળે છે. ગયાના વિડીયોમાં જોયા આપણે કે સિંધુ નદી, એની સાથે સહાયક નદીઓ હતી. ઓકે, ઝેલમ, ચીનાબ, રાવી, સતલજ, આ બધી નદીઓ જે છે તેને મળતી હતી. તો સિંધુ નદીને જે છે એ કયા શબ્દ તરીકે ઓળખવામાં આવે છે? ઇન્ડિયા શબ્દ. ઓકે, તો અને આ ઇન્ડિયા શબ્દને સંસ્કૃત ભાષામાં સિંધુ શબ્દ કહેવાય છે. તો પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. આ શબ્દ ધ્યાન રાખજો. પ્રાચીન ઈરાનીઓ અને ગ્રીસના લોકો આ સિંધુ નદીથી પરિચિત હતા અને તેઓ આજથી બે હજાર પાંચસો વર્ષ પહેલા તે પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા. ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? હિન્ડોસ. અને ગ્રીસના લોકો તેને ઇન્ડસ કહેતા હતા. એટલે કે આપણા ભારત દેશનું નામ જે છે એ હિન્ડોસ કહેતા તો હિન્દુસ્તાન પડ્યું, પછી ઇન્ડસ કહેતા તેના ઉપરથી ઇન્ડિયા પડ્યું. ભારત કઈ રીતે નામ પડ્યું એ પણ આપણે જોશું આગળ. તો યાદ રાખજો કઈ રીતના ભારત દેશ નામ પડ્યું છે, કઈ રીતના ઇન્ડિયા પડ્યું છે, પહેલાં તો એ જાણીએ. અહીંયા આગળ માત્ર ને માત્ર ઇન્ડિયાની વાત કરી છે કે ઇન્ડિયા કઈ રીતે પડ્યું. ઓકે, તો ઇન્ડસ શબ્દ પરથી, જેને સંસ્કૃતમાં સિંધુ શબ્દ કહેવાતો, ઈરાનીઓ તેને સિંધુ નદીને હિન્ડોસ કહેતા અને ગ્રીસના લોકો તેને ઇન્ડસ કહેતા. બસ, તેઓ આ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. તેનો જે પૂર્વ કિનારો હતો તેને શું કહેતા હતા? ઇન્ડિયા. ઓકે, તો જે જે અંડરલાઈન કરી છે, સ્ક્રીનશોટ લેવો હોય તો લેતા જજો તમે સાથે સાથે. ઓકે, ત્યાર પછી જોઈએ કે ભારત નામ કઈ રીતે પડે છે. જો અહીંયા આગળ હવે ભારત દેશનું નામ ભારત કઈ રીતે પડે છે, ઇન્ડિયા કઈ રીતે પડી, આપણે જોયું કે ઈરાની અને ગ્રીસના લોકો જે હતા એ ઇન્ડસ કહેતા અને હિન્ડોસ કહેતા. ઓકે, તો ભારત એવું નામ ઋગ્વેદમાંથી આપણને જાણવા મળે છે. આપણા પ્રાચીન ચાર ગ્રંથો ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ. તો સૌથી જો જૂનો ગ્રંથ હોય આપણો ધર્મને લગતો તો કયો છે? ઋગ્વેદ. તો આ ઋગ્વેદમાંથી આપણાને આ ભારતનું નામ જાણવા મળે છે. હવે એમાં હતું શું? એક ભરત નામનો રાજા, જે તમને અહીંયા ચિત્ર દેખાય છે, આ રાજા ભરતનું ચિત્ર છે. અહીંયા આગળ આ રાજા ભરતની જે સ્ટોરી જે છે એ અભિજ્ઞાન શાકુંતલમની અંદર પણ દર્શાવવામાં આવી છે અને અભિજ્ઞાન શાકુંતલમ પુસ્તકની રચના જે છે એ મહાકવિ કાલિદાસે કરેલી હોય એવું કહેવામાં આવે છે. તો તેની અંદર પણ રાજા ભરત હતા તેનો ઉલ્લેખ જોવા મળે છે. તો ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો, તેના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. અને આ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની આરંભિક કૃતિ ઋગ્વેદમાં પણ જોવા મળે છે. રાજા ભરતના નામ ઉપરથી પણ ભારત પડે છે એવું પણ માનવામાં આવે છે. અહીંયા આપણાને કીધું છે ભરત નામનો માનવ સમૂહ, એક આખો સમુદાય હતો, તેને શું કહેવાય છે? ભરત સમૂહ. રાજા ભરતના નામ ઉપરથી ભરત સમૂહ પાડવામાં આવ્યો અને તેના પરથી આખે આખો દેશ જે છે વસ્તી વધતી ગઈ અને આખે આખા આપણા વિસ્તારને શું કહેવાય છે? ભારત દેશ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ વધીએ. હવે હવે આપણે જોઈએ સાલવારી. અત્યારે કયું વર્ષ ચાલે બધા તમને ખ્યાલ હશે કે બે હજાર પચીસ. આના અગાઉ બે હજાર ચોવીસ હતું, હવે બે હજાર છવ્વીસ આવશે. તો આ વર્ષની શરૂઆત કેવી રીતના થઈ? વર્ષ નહોતું એના પહેલાં શું હતું, કઈ રીતે વર્ષ માનવામાં આવતું? તો જુઓ, ઇતિહાસમાં સમયનું ખૂબ જ મહત્વ છે. ઘટનાઓ સમય અને સ્થાનની સાથે જ લખી શકાય છે. આપણે સમયને કઈ રીતે તારીખ, ત્યાર પછી માસ અને ત્યાર પછી વર્ષ સાથે સાંકળીને સમજીએ છીએ. જેમ કે વીસ જુલાઈ બે હજાર અઢાર શુક્રવાર, આ પ્રમાણે સમયની ગોઠવણી ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલ છે.
ક્રિશ્ચિયન ધર્મના જે ભગવાન કહેવામાં આવે છે, જેને ગોડ માનવામાં આવે છે, તો તેમના જન્મ સાથે આ એક જે છે સંકળાયેલી એક સ્ટોરી છે. સ્ટોરી મતલબ હકીકત છે. ખ્રિસ્તી ધર્મના જે સ્થાપક, જે ખ્રિસ્તી ધર્મની જેને શરૂઆત કરી, તે સ્થાપક ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મને દુનિયામાં કાળગણના સાથે જોડવામાં આવ્યો. વિશ્વના બધા દેશો અત્યારે જે છે વધારે પડતા આ સમયને અનુકૂળ ચાલે છે. બધાના અલગ અલગ હોઈ શકે, જેમ કે આપણું હિન્દુ પંચાંગ છે કાર્તિક, માગશર, પૌષ, મહા, ફાગણ, બરોબર. નવું વર્ષ રાષ્ટ્રીય પંચાંગ ચૈત્ર મહિનાથી ચાલુ થતું હોય, મુસ્લિમ ધર્મનું અલગ કેલેન્ડર હોય, પરંતુ તારીખ પ્રમાણે જોવા જઈએ તો આ ઈસુ ખ્રિસ્તનું જે છે કેલેન્ડર ગણવામાં આવે છે. આપણે ઈસવીસન એમ કહીએ છીએ, આપણે આવું કૌંસમાં લખીએ, ખ્યાલ છે, શોર્ટમાં ઈસ એટલે ઈસવીસન એમ કહીએ. અંગ્રેજીમાં ઈસવીસન એટલે કે એડી, એડી એટલે એનો ડોમિની, એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એમ કહેવા. દાખલા તરીકે ઈસવીસન બે હજાર એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના બે હજાર વર્ષ. એ જ પ્રમાણે ઈસવીસન પૂર્વે એટલે કે જ્યારે ઈસુ ભગવાન જન્મ થયો હતો તેના પહેલાંની કાળગણના કઈ રીતના થાય, કઈ રીતના સમય ગણાય, તો બીસી કહેવામાં આવતું. બીસી એટલે બિફોર ક્રિસ્ટ, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. ઉદાહરણ તરીકે ઈસવીસન પૂર્વે બે હજાર એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંના બે હજાર વર્ષ. ઓકે, તો તમારે બે શબ્દ યાદ રાખવાના. એડી એટલે કે એનો ડોમિની, ઈસુ ખ્રિસ્ત જેના જન્મ પછીનો સમય, અને બીસી એટલે બિફોર ક્રિસ્ટ, એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. આગળ આવશે હમણાં. બીસીને બીસીઈ પણ કહેવામાં આવે છે, બિફોર ક્રિસ્ટ ઈરા. ઓકે, જો એક અહીંયા આગળ ચાર્ટ તમારી પાઠ્યપુસ્તકમાં તમને જોવા મળશે. આ ચાર્ટ અહીંયા આગળ મેં તમારા સમક્ષ રજૂ કર્યો છે. ઈસવીસન પૂર્વે એટલે બિફોર ક્રિસ્ટ, ઈસવીસન પછી એટલે કે એનો ડોમિની. ઈસુ ખ્રિસ્તનો જન્મ એવું કહી શકાય સાલ જ્યારે ઝીરો હતું ત્યારે થયો હતો. ત્યાર પછી પહેલી સદી, બીજી સદી, ત્રીજી સદી, ચોથી સદી, પાંચમી સદી અને અત્યારે વર્તમાનમાં આપણને કઈ સદી ચાલે છે? એકવીસમી સદી. ઇતિહાસમાં ઈસવીસન પૂર્વે અને ઈસવીસનને સમજાવતી સમયરેખા છે એક એરિયા, અને તેના પાછળ એટલે કે જેટલા સમય પાછળ જઈએ તે ઘણીવાર સાલવારીને એડીને બદલે સીઈ અને બીસીને બદલે બીસીઈ તરીકે પણ લખવામાં આવે છે. સી એટલે કોમન ઈરા, સામાન્ય કે સાધારણ યુગ. જો એડી તમે લખો અથવા સીઈ લખો ચાલશે.
અને તમે બીસી લખો અથવા બીસીઈ લખો ચાલે, કારણ કે એડી એટલે એનો ડોમિની અથવા સી લખો એટલે કોમન એરા, સામાન્ય સમય. બીસી એટલે બિફોર ક્રિસ્ટ અથવા બીસી એટલે કે બિફોર કોમન ઇરા એટલે સામાન્ય યુગ પહેલા. ખ્રિસ્તી ધર્મ વિશ્વના મોટા ભાગના રાષ્ટ્રો સાથે સંકળાયેલો હોવાથી અનેક રાષ્ટ્રોની જેમ આપણે ભારતમાં પણ આ જ સાલવારીનો પ્રયોગ કરીએ છીએ. ઘણીવાર બીપી એટલે કે બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઉપયોગ થાય છે. ઓકે, આટલું બધું યાદ રાખવાની જરૂર નથી, ખાલી એક બીસી, એડી, સી અને બીસી યાદ રાખજો. અને શા માટે આપણે સાલ ગણના પ્રમાણે આ લઈએ છીએ એ યાદ રાખવાનું. ઓકે, ચાલો બીસી થોડુંક આનું સમજી સરખી રીતે. અમુક શબ્દો જે આપણે પાઠમાં ભણી ગયા છીએ, ઓકે, તેના વિશે આપણે વ્યવસ્થિત માહિતી લઈએ. બીસી એટલે બિફોર ક્રિસ્ટ, એડી એટલે એનો ડોમિની, એનો અર્થ અને ડોમિની એવા બે શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે, જેનો અર્થ in the year of God, ભગવાનના સમયનું વર્ષ થાય છે. દાખલા તરીકે એડી ટુ થાઉઝન્ડ એટીન, બે હજાર અઢાર. ત્યાર પછી શિલાલેખ, કે પથ્થર પર કોતરીને લખાયેલો લેખ શિલાલેખ કહેવાય. અને ભોજપત્ર ભુર્જ નામના વૃક્ષની છાલ ઉપર, જે આંતર છાલ ઉપર લખવામાં આવે તેને ભોજપત્ર કહીએ છીએ. ઓકે, ચાલો બસ અહીંયા સુધી ચેપ્ટર હતું. હવે આ ચેપ્ટર તમારે વ્યવસ્થિત તૈયાર કરીને જે કોઈ પ્રશ્નના જવાબ છે એ તમારે જાતે ગણવાના છે, જાતે લખવાના છે, વગર કાંઈ જોઈએ. અને જુઓ તમારે કેટલું સારું યાદ રહ્યું છે અથવા કેટલું યાદ નથી રહ્યું. જે યાદ નથી રહ્યું તો પાછું આપણે રિવિઝન કરશું. ઓકે, અને હવે આપણે મળશું નેક્સ્ટ ચેપ્ટર અને નેક્સ્ટ વીડિયો સાથે. ઓકે.